હાય એવરીવન, નમસ્તે. તમારું મનપસંદ ગીત જો સાંભળવાનું હોય તો મને તમે ફોન કરો. મારું નામ છે વિજય મદન અને હવે કોલ કરનારનો નંબર સ્ક્રોલિંગમાં જઈ રહ્યો છે. આગલું કોલર કોણ છે આપણે જોઈએ.
Hello.
Hello, hello.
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 Hello sir, તમારી જોડે વાત કરવા માટે હું ઘણા દિવસથી રાહ જોતી હતી. રોજ ટ્રાય કરતી હતી, ખબર છે, પરંતુ આજે જ તમારો નંબર લાગ્યો છે.
અરે વાહ, ખૂબ ખુશી થઈ. તમારું નામ શું છે? તમે ક્યાંથી વાત કરો છો?
મારું નામ જ્યોતિ છે, હું અમદાવાદથી બોલું છું.
હા, તો બોલો સીતા, તમારે કયું ગીત જોઈએ છે?
મારા માટે કોઈ પણ નવી ફિલ્મમાંથી એક લવ સોંગ પ્લે કરશો મારા હસબન્ડ માટે? હું છે ને આ ગીત મારા હસબન્ડને ડેડિકેટ કરવા માગું છું.
ઓકે સીતા, તમારા હસબન્ડ માટે તમારું મનપસંદ ગીત આવી જ રહ્યું છે. Okay, bye.
Thank you, thank you, thank you. Hello, જી કોણ?
શું તમે પણ મને આટલી જલ્દી ભૂલી ગયા?
ના, તમને તો હું ઓળખતી નથી.
અરે, થોડી વાર પહેલા તમે મારી સાથે કોલ કરીને વાત કરીને.
મેં તમને?
તમે જ મને ફોન કરીને સોંગ પ્લે કરવાનું કીધું હતું ને. આઈ એમ વિજય મદન.
ઓ, તમે? કહો કહો. હાય, તમે કેમ છો?
હું એકદમ સારો છું. અચ્છા, તમારું ઘર અંધેરીમાં જ છે ને?
હા, અંધેરીમાં.
What a surprise! હું પણ અંધેરીમાં જ રહું છું.
ઓ, અંધેરીમાં?
હમણાં ચેનલનું કામ પતાવીને હું ઘરે જઈ રહ્યો છું અને if you don't mind, can we meet now?
હા, why not.
સારું, હું અત્યારે અંધેરી વેસ્ટમાં ઊભો છું અને આ મારો વોટ્સએપ નંબર છે. તમારું લોકેશન મને વોટ્સએપમાં શેર કરશો?
હા, જરૂર, હમણાં જ લોકેશન મોકલું છું.
ઓકે, હું ખૂબ ખુશ થયો. હું તરત આવું છું.
હા, ઓકે સર, મૂકું છું.
Okay,
Bye.
Hi madam.
Wow, what a surprise! આવો આવો, અંદર આવો.
ઓકે.
આવો સર, બેસો. તમે મારા ઘરમાં? મેં તો વિચાર્યું જ નહોતું. હું તો સમજાતું નથી શું બોલું. તમને જોઈને ખૂબ જ ખુશી થઈ મને.
અરે, એવું કંઈ નથી, જરા કામ હતું એટલે બાજુમાં આવ્યો હતો અને તમે આ જ એરિયામાં હતા ને એટલે વિચાર્યું કે મળીને જાઉં તમને. તમારો વોઇસ મને ખૂબ જ ગમ્યો.
શું લેશો, ચા કે કોફી?
અરે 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 મેડમ, આ ફોર્માલિટી શા માટે?
અચ્છા, અચાનક તમે મને જોવા કેવી રીતે આવ્યા?
તમારો અવાજ સાંભળવામાં એટલો સરસ લાગ્યો કે વિચાર્યું કે તમને હું મળીને જ જાઉં.
શું તમે પણ?
અને આ ઘરમાં બીજું કોઈ છે નહીં?
મારા હસબન્ડ ઓફિસે ગયા છે.
ઓકે.
અને બંને બાળકો સ્કૂલે ગયા છે.
ઓ.
હમ.
એક વાત હું તમને પૂછું?
હા, શેના વિશે?
આપણે બંને મળીને એક નાની ડ્રાઈવ પર જઈએ, આવશો કે શું?
ડ્રાઈવ માટે કેમ?
અરે, વાત એમ છે કે તમે ઘરમાં એકલા છો ને, તેથી વિચાર્યું કે તમને બહાર ફેરવીને એન્જોય કરીને આવું.
ના સર, તમારા વિશે મેં એવું નહોતું વિચાર્યું કે તમે આવા નીકળશો.
સારું, પસંદ નથી તો કંઈ વાંધો નહીં. સારું, તમારે ના હોય તો હું નીકળું છું.
ઠીક છે સર, જાઓ.
દર વખતે ઘરમાં બનાવીને ખૂબ બોર થઈ ગઈ છું. આજે લંચ માટે કંઈક ઓનલાઈન ઓર્ડર કરું. શું ઓર્ડર કરું? બીરીયાની ખાધે તો ઘણા બધા દિવસ થઈ ગયા. ચલો બીરીયાની ઓર્ડર કરું. હમ હમ બીરીયાની કયા રેસ્ટોરન્ટની સારી હશે? હમ હમ આ રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર કરું છું. આમાં સારી રેટિંગ છે, તો કદાચ બીરીયાની પણ સારી જ હશે. અરે વાહ, રેટ પણ ખૂબ ઓછો છે આમાં. મારા માટે બસ એક પાર્સલ ઓર્ડર કરું છું. ઓહ, કેશ ઓન ડિલિવરી પણ છે, તો કેશ ઓન ડિલિવરી જ નાખું છું. હમ ઓકે. હમ
મેડમ, A1 બિરયાનીમાંથી આવ્યો છું. તમે બીરીયાની ઓર્ડર કરી હતી ને? આ લો તમારી બીરીયાની, પ્લીઝ.
આપો સર. બિલ કેટલું થયું?
બિલ 450 થયું મેડમ.
શું કહો છો, 450?
હા મેડમ, 450.
એપમાં ઓર્ડર કરતી વખતે 350 દેખાડતું હતું, હવે તમે 450 કહો છો?
ના મેડમ, તમારો ઓર્ડર સ્પેશિયલ બીરીયાની છે એટલે 450 છે.
ઓહ સારું, એક મિનિટ રૂકો, હું ચેક કરી લઉં.
સારું મેડમ.
તમે સાચું કહ્યું, 450 જ દેખાડે છે. મેં જ ભૂલથી જાણ્યા વગર 450વાળી બીરીયાની ઓર્ડર કરી.
હમ હમ
થોડીવાર ઊભા રહો, હું પૈસા લઈને આવું.
હમ.
અરે આ શું, ખાલી 300 રૂપિયા જ છે, પણ એ માણસ તો 450 કહે છે. શું કરું હવે? 150 રૂપિયા ઓછા છે. ઠીક છે, કંઈ ને કંઈ કહીને સંભાળી લઉં. બીજું શું કરી શકું? સોરી, હમણાં મારી પાસે 300 રૂપિયા જ છે.
અચ્છા, એમ વાત છે. ફોનપે જીપે હોય તો બેલેન્સ ટ્રાન્સફર કરી દેજો.
એ બધું મારા ફોનમાં તો નથી.
સારું મેડમ, એક કામ કરો, જેટલા પૈસા હોય આપી દો. કાલે હું બાકીના પૈસા લઈ લઈશ.
Thank you. આ લો.
No problem madam. સારું મેડમ, હું નીકળું છું.
હા, ઠીક છે. હા, કાલે આવીને લઈ જજો. જ્યારે આવો ત્યારે સવારના 10થી સાંજના 6ની વચ્ચે આવી જજો, ઠીક છે?
કેમ મેડમ?
કાલે 10 વાગે જ મારા પતિ ઓફિસ જશે, એના પછી સાંજે 6 વાગે પાછા આવશે. જો તમે પૈસા માટે આવ્યા છો એવું જાણશે તો મને ખૂબ વટશે. જો હું બહારથી ઓર્ડર કરીને ખાઉં તે મારા હસબન્ડને પસંદ નથી.
સારું મેડમ, કાલે આ જ સમયે આવીને પૈસા લઈ જઈશ.
હા, ખૂબ જ ધન્યવાદ.
સારું મેડમ, હું નીકળું છું. બાય.
હા.